સુરતના સચિન વિસ્તારમાં આવેલી શ્રીનાથજી જ્વેલર્સમાં સાત જુલાઈએ ચાર લુતારૂ એ જ્વેલર્સ પેઢીના માલિકની હત્યા નીપજાવી લૂંટને અંજામ આપ્યો હતો બનાવ સમયે એક લુતારુને લોકોએ ઝડપી પાડી પોલીસને હવાલે કર્યો હતો જ્યારે ત્રણ નાસી છૂટ્યા હતા સુરત પોલીસે વધુ બે આરોપીઓની બિહારથી ઝડપી પાડ્યા છે અને સુરત લાવ્યા છે એક આરોપી હજી પણ ફરાર હોવાનું સામે આવ્યું છે ચારેય આરોપીઓ રીધા ગુનેગાર હોવાનું અને જેલમાં મુલાકાત થયા બાદ એકબીજા સાથે મળીને ગુનાને અંજામ આપ્યો હોવાનું હકીકત સામે આવી છે સુરતમાં લૂટ મર્ડરના ગુનાને અંજામ આપવા સુરતમાં ગુનાને અંજામ આપી બિહાર જઈ રહ્યા હતા ત્યારે ટ્રેનમાં ટિકિટ ના હોવાથી તીસી દ્વારા તેને દંડ પણ કરાયો હોવાનું તપાસમાં સામે આવ્યું છે હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે ચાર લૂંટારુઓ પૈકી મુખ્ય આરોપી દીપક પાસવાન

ત્યારે ત્યાંની સ્થાનિક લોકો જો એના પકડવા માટે પાછળ પડાવ તો એના બે લોકોને બી સમાન ઇન્જરી કરવામાં આવી હતી ફાયરિંગ દ્વારા જોઈએ તાત્કાલિક પબ્લિકના હેલ્પથી જો પબ્લિકે એક આરોપી ત્યાંથી પકડાઈ ગયા હતા જો અને દીપક જો પાસવાન અને એના પૂછપરછમાં એવું આપણને જાણકારી મળી કે આ લોકો દીપક જો આરોપી છે આ પહેલે બી અહીંયા રહી ચૂક્યા છે સુરતમાં કામ ધંધા માટે કડોદરા વિસ્તારમાં પહેલે રહેતા હતા અને અમુક માસ પહેલા બી જેટલા જયારે દુકાન બંધ થતી હોય છે તો આપણા જેટલા બી ગોલ્ડ છે ગોલ્ડ જો આ લોકો આ મૂકે છે તો એના ધ્યાનમાં રાખીને આ બીજા આરોપીઓને ત્યાં બિહાર રાજ્યના હાજીપુર જિલ્લા હાજીપુર વૈશાલી જિલ્લામાંથી અમુક અમુક આરોપીઓને બોલાયા જોઈએ અને પછી જો આ લૂંટના અંજામ આપે અને જ્યારે પોલીસ એના દીપકને પૂછપરછ કરી જોઈએ પૂછપરછ પછી જો એવું જાણવા મળ્યા બે ત્રણ ઓર હાર્ડકોર ક્રિમિનલ્સ છે આ કરીને ત્યાં ભાગી ગયા છે બિહાર તાત્કાલિક ટીમો અહીંયાથી જો એટલા પ્રાથમિક ઇન્ફોર્મેશન પે અહીંયાથી બે પીઆઈ એક પીએસઆઈ લગભગ નવ જેટલા કુલ બાર લોકોના અલગ અલગ ત્રણ ટીમ અહીંયા તે બિહાર જતી રહી હતી જોઈએ ત્યાં નહીં સ્થાનિક પોલીસના મદદથી આ દિવસોનો પ્રયાસથી જોઈએ હાજીપુરમાંથી પકડાય છે અને એક બીજા આરોપી છે અવિનાશ જે સમસ્તીપુર જિલ્લામાંથી પકડાય અને આ આરોપીઓના સતત જોઈએ લગભગ એક અઠવાડિયાથી ઓપરેશન ચાલતા હતા આ લોકો આપણા ઘર વારંવાર જો બદલતા હતા જો છુપાવવાની જગ્યાઓ બદલતા હતા જોઈએ અને ત્યાં આરોપીઓ જ્યારે પકડાયા તો આ આરોપીઓનો બહુ સિરિયસ સિરિયસ ગુનાહિત ઇતિહાસ ઇતિહાસ પણ છે જોઈએ આમાં જો ચંદ્રદેવ છે અને આ જેટલા બી આરોપીઓ પકડાયા છે અવિનાશના સિવાય જો બાકી જો ત્રણ આરોપી છે આ લોકો જો બેંક ઢકેતી પેટ્રોલ પંપ ઢકેતી હોય હથિયાર વડે લૂંટ કરવાના જોઈએ આ મોટી રકમનો જો ચીલ ઝડપ કરવાના જોઈએ

અને ત્રીજા આરોપી એક જો પિન્ટુ પાસવાન છે અત્યારે આ અમારા વોન્ટેડ છે ચાર પૈકી ત્રણ આરોપી પકડાઈ ગયા એક આરોપી જો વોન્ટેડ છે એના ઉપર બી છ ગુના આ પ્રકારના ગુના માં સંડવાલા છે આ લોકો જો અલગ અલગ ગુનાઓ મેં જયારે જેલમાં હતા ત્યારે બધા ત્યાં જેલમાં ભેગા થયા જોઈએ અને પછી આ લોકો આપણી એક ગેંગ બનાવી જોઈએ ગુનાહિત પ્રવૃત્તિ કરવા માટે તો અત્યારે જો આરોપી પકડાયા છે અને મુદ્દા માલમાં જો ગયા દસ લાખ રૂપિયાની જો રકમ હતી આ બી મળી ગયા છે જોઈએ મુદ્દા માલ અને એના સિવાય જો આરોપીઓનો ટ્રાન્ઝિટ રિમાન્ડ ઉપર ચાર દિવસ રિમાન્ડ ઉપર લઈ આવવામાં આવેલા છે અત્યારે વધુ જ એના પૂછપરછ અહીંયા ક્યાં હતા બીજા ઓર કોઈ બી એમાં સામેલ છે કે નહીં કોઈ ટીપ આપે છે કે નહીં આ બધા તમામ પ્રકારના જો ઇન્ટ્રોગેશન જો રિમાન્ડ લેવા પછી જો કરવામાં આવશે કે આરોપી લૂટ કર્યા બાદ ક્યાં ભાગ્યા હતા અને કઈ રીતે ભાગ્યા અહીંયા થી કર્યા પછી જો એક આરોપી તો જગ્યા ઉપર પકડાઈ ગયા હતા અને બીજા આરોપીઓ અહીંયા આ લોકો એવું પ્લાન કરાતા કે જે જ્યાં જો પણ ટ્રેન મળે

તો આ આરોપી જો પહેલે પકડાયા હતા સતત અલગ અલગ નામો લેતા હતા જોઈએ પોલીસના એક બે દિવસ ચૂકી બેમાન અર્ધ બેમાન અવસ્થામાં હતા જોઈએ તો નાના નાના ટુકડા ટુકડામાં નામો આપે અને પોલીસના કેવી રીતે ગેરમાર્ગો દોડે કે આ બધા આઠ કોર ક્રિમિનલો છે જોઈએ તો આપતા હતા પરંતુ ઇન્ટ્રોગેશન જેના તબિયત બરાબર થઈ તો ઇન્ટ્રોગેશનમાં કન્ફર્મ નામ આપણે એને મળ્યા જોઈએ અને આ જ નામ જો અમારે બીજા સોર્સેસ બી કન્ફર્મ થયા તો જ્યારે ટીમ અમારી ત્યાં ગઈ અને સ્થાનિક પોલીસને બી અમે જ્યારે મદદ લીધી લે કન્ટિન્યુઅસ આ લોકોને એવું એના ખબર હતી જો પોલીસ અહીંયા સુધી પહોંચી જશે કારણ કે એક આરોપી પકડાઈ ગયા છે તો આપણે ઘરમાં કોઈ દિવસ રહેતા નહીં તો આપણા રિલેટિવ મિત્રો યારો ઘરમાં એક દિવસ રહે પછી ભાગી જાય પોલીસ અલગ અલગ જિલ્લામાં ભાગતા હતા ત્યારે પોલીસ પહોંચે ત્યાં જિલ્લા છોડી દેતા હતા આ પ્રકારના આ લોકોને એમો હતી લેકિન આપણી ટીમમાં જો અમારા બધા અધિકારીઓ હતા એના છેલ્લે જો ઓપરેશન રાત્ર જો ત્યાં ઓપરેશન રાતે ટાઈમે જો આપણને સક્સેસ મળી જોઈએ અને એમાં અમારે બિહાર પોલીસને ભી અમે ધનવાદ આપીએ છીએ કે આ લોકોને ભી અમે સહકાર ખૂબ આપે અને આરોપીઓને લઈ આવ્યા છે અમે તો બધા ઘરમાંથી પકડાય જ્યાં અમે લોકો સતત જો આ લોકો ઘર ચેન્જ કરે તો પોલીસ ભી પાછળ પાછળ અપને રહેતી હતી જોઈએ તો જ્યારે એના ભાગતા ભાગતા એક ઘરમાં જ્યાં તો બંને પકડાય એક હાજીપુરમાંથી એક આપણા સમસ્તીપુરમાંથી પકડાય જોઈએ ત્યારે આપણા એક સગા સંબંધી ના ઘરમાં હતા જોએ ત્યારે પોલીસ એને કોર્ડન કરીને ઘરમાંથી એના પકડ દીપક પાસવાન છે જો આપણા આ બધા જો એક તરફ તો આ ગેંગ લીડર છે આ જ લઈને આયા હતા બીજા ત્રણ લોકોના જોઈએ આ પહેલા અહીંયા કડોદરા વિસ્તારમાં પછી જો ત્યાંથી આ બધા એને ખબર હતી આ વિસ્તારમાં કઈ આઉટ એકદમ શહેરના છેવાડાના વિસ્તાર છે અને રાત્રે માં પ્રકારના પ્રકારની એક્ટિવિટી હોય છે એને ખબર હતી જોઈએ એના પછી આ બોલાઈને લઈ અને બીજા જેટલા આરોપીઓ છે આ બધા એના સાથે જેલોમાં અલગ અલગ જેલોમાં साथी अलग-अलग गुनाहों में जा रहे साथी ભેગા થાય ઘાલાબધા ગુનાહ્યુ છે જો ઇન્ડિવિજુઅલ અલગ અલગ ગેંગ સાથે કરેલા છે તો આ લોકો જારે જેલ માંદા ત્યારે બધા નક્કી કરતા હતા કે અમારું ત્યાં જોઈએ તો ત્યાં તો વધુ એના માલ મળે જોઈએ કેટલા વેપન લઈને આવ્યા હતા કેટલા રાઉન્ડ સાઇડિંગ એના પાસે બે વેપન હતા જો એ પિસ્તોલ હતી એક પિસ્તોલ માં રિકવર થઈ છે જો બીજો પિસ્તોલ જો જો પિંટુ નામ ને આરોપી બાકી દીપક આ બે લોકો નો દ્વારા ફાયરિંગ કરવામાં આવેલી હતી બાકી છરા હતા જો એ

અપ ઇન્ટુ જો છે અમારી ટીમ કામ કરી રહી છે જો કે એકદમ સાથીર અપરાધી આ પિંટુ છે એના ટીમો અમારી કામ કરે તો જલ્દી ટૂક સમયમાં એના પર પકડી સમય સર ઓબી મોબાઈલ વાપરતા ના હતા તો પોલીસને જઈત પહોંચી અમાસ સુ આરોપીઓ એટલા રીડા છે એના ખબર છે કે એના પકડવા માટે જો મોબાઈલ એક બહુત બળો ટેકનિકલ સાધન હોય છે તો જ્યારે આ બિહારમાં ત્યાં જ મોબાઈલ છોડીને મૂકીને બંધ કરીને આયા હતા જો અહીંયા ગુજરાતમાં કોઈ જગ્યાએ મોબાઈલના કોઈ કોમ્યુનિકેશન હતા નહીં જોઈએ પરંતુ પછી જો જ્યારે આ દીપક અમને મળ્યા આના પછી ઇન્ટ્રોગેશન ફર્ધર જો કર્યો અને સાથોસાથ અમારા જો સુરત માટે સૌસે લખી એમના સીસીટીવી કેમેરા નેટવર્ક છે જોઈએ તો આ નેટવર્કમાં બી અમે લોકો બેક ટ્રેક જો સુરત શહેર પોલીસને ખાસિયત છે કે બેક ટ્રેકિંગ અમે લોકો અમારા જો કર્મચારીઓ છે પોલીસ જવાનો છે બહુ સરસ રીતે કરે છે એના પૂરે તમામ કેમેરાઓને કરી અમારે 300 જેટલા કેમેરાનો બેક ટ્રેક કરીને અમે લોકો बंदी જગ્યા પહોંચ્યા એના ફૂટેજીસ મળા ફૂટેજ મળ્યા પછી આપને ખ્યાલ હશે તો બે લોકો જો એના 2000 રૂપિયા ભાડા પે જો એના મકાના પેલા હતા એના ઉપર બી ગુનો દાખલ કરવામાં આવ્યો જો તો આ બધું વિસ્તારમાં સમય કેમેરામાંથી જે ફૂટેજ મળા કેમ કે જે દિવસે આ બનાવ થયા એના લોકો માસ્ક બી એના ચહેરો છુપાવના પ્રયત્ન કરાયા હતા જો તો એનાથી બેક ટ્રેક કરતા હોય એના ચાલ એના આ ઠાંગ ઉપરથી આપણે એને પૂરી ઇન્ફોર્મેશન મળી જવા રીતે જો છેલ્લા આ લોકો આવ્યા લગભગ બે દિવસ હતા જો જયારે લૂંટ કરી એના પહેલા બે દિવસ આ ચાર લોકો હતા ટોટલ અત્યારે અને બાકી આ લોકો તો અમે પૂછપરછ કરવાના છે કે બીજા ઓર કોઈ બીજાના સંપર્કમાં હતા કેમ જોઈએ આ બધા એવા ક્રિમિનલો છે જો એ કે કોઈ ને કોઈ સાથે જઈ જઈને ગુના આચરતા રહે છે અને તમામ આ લોકો મોડો સોફી સિર જો વેપન યુઝ કરીને ડગેતી કરવાની